સાથે સુરત ગ્રામ્યમાંથી પસાર થતા નેશનલ હાઈવેની દુર્દશા થવા પામી છે. નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર કોસંબાથી પલસાણા અને પલસાણાથી કોસંબા તરફ જવાના બંને માર્ગ પર ઉંભેડ ગામ પાસે એક વર્ષ પહેલા બનેલ ઓવરબ્રિજ પર મસમોટા ખાડા પડી ગયા છે. અહીંથી પસાર થતા વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. એક તરફ સરકારના અધિકારીઓ માત્ર સબ સલામતનો દાવો કરી રહ્યા છે, તો બીજી તરફ કમરતોડ ખાડાથી વાહન ચાલકો પરેશાન છે. ટોલટેક્સ ઉઘરાવે જે સુવિધાઓ પૂરી પાડવાની છે એમાં હાઈવે ઓથોરિટીની ઉદાસીનતા સામે આવતા લોકોમાં ભારે રોષ છે. ખરાબ રોડ રસ્તા પરંતુ વાહન ચાલકો ટોલટેક્સ આપવા મજબૂર છે, ત્યારે વાહન ચાલકોની માંગ છે કે હાઈવે ઓથોરિટીના ઊંઘતા અધિકારીઓ હવે જાગે અને સત્વરે આ રોડનું કામકાજ પૂર્ણ કરે.
અત્યારે અહીંયા ઉભેળ પાસે અમે જે આ ખાડા જોયા છે ને, એમાં લગભગ ટાયર પડે તો ટાયર ફાટી જાય એવી પોઝિશન છે. એટલે બહુ આ હાઈવે પોઝિશન બહુ ખરાબ છે.
બહુ ખરાબ છે ભાઈ. આ રિક્ષા ક્યારની બોલાવેલી હતી, પણ હજુ અત્યારે જ આવી રહેલી છે, કારણ કે એટલો બધો ટ્રાફિકની સમસ્યા છે ને આ પોલીસ વાળા હોય એટલું બધું કઈ ધ્યાન નથી આપતા ને ટ્રાફિકની સમસ્યા રહી છે, તેની લીધે એક્સિડન્ટ બી થાય છે વધારે પડતા. એક તો આ રોડ ખરાબ છે બાબા, રોડ ખરાબ છે એક તો.
हालत इतनी बदतर है कि अब पाकिस्तान से भी बदतर हो गई है रोड की हालत। नहीं लेना चाहिए ना सर, पहले इनको सुधार रोड की लानी चाहिए, क्योंकि ट्रैफिक इतना लगता है। अभी मैं मुंबई से आ रहा हूँ, पूरा मुंबई में पूरी मुंबई जाम है।
એ એક એક ફૂટના ખાડા છે અમુક જગ્યાએ તો. ક્યારેક ક્યારેક તો ટાયર ફાટી જાય છે. મારે એક ટાયર ફાટી ગયું હમણાં આ ચોમાસામાં જ.
તો લેવું જ નહીં જોઈએ પહેલી વખત. અને મારે અહીંયા સ્કૂલમાં છોકરા મૂકવા જાઉં છું. આ રસ્તો બહુ ખરાબ છે, ખાલી પાંચ મિનિટનો રસ્તો છે. મારે ડેલી આવો જવો છે એમ. છોકરા લોકો ફરિયાદ કરતા, નાના છોકરા, કે પેટમાં દુખે, પેટમાં દુખે એમ, કારણ કે આ રસ્તો એટલો ખરાબ છે એમ. પાંચ મિનિટનો રસ્તો છે, અડધો કલાક મારે ચાલ્યો છે આ રસ્તો છે.
છેલ્લા ચોમાસાની શરૂઆત થઈ ત્યારથી આ હાઈવેમાં ખાડા પડી ગયા છે અને રિપેર પણ ચાલુ વરસાદ દરમિયાન કરવામાં આવે છે. આમાં સરકાર અને સમાજના પૈસા વેસ્ટ જાય છે અને કામગીરી એકદમ થર્ડ ક્લાસની થાય છે.
આ સમગ્ર ગુજરાતમાં જે નેશનલ હાઈવેની જે પરિસ્થિતિ છે, તો એ પ્રમાણે જે સરકાર ટોલ લઈ રહી છે, તો સરકારે ટોલ ન લેવો જોઈએ જ્યાં સુધી રોડની પરિસ્થિતિ ન સુધરે ત્યાં સુધી. અને બીજું કે આ રોડની પરિસ્થિતિ ખરાબ છે ને એનું કારણ છે ને ભ્રષ્ટાચાર છે.